Ankleshwar જીઆઈડીસીના ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીની ચૂંટણીમાં ઉમેદવારોનો રાફડો ફાટતા હવે આ ચૂંટણીમાં ખરાખરીનો જંગ જામશે.
Ankleshwar નોટિફાઈડ રહેણાંક અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારનો વહીવટ હસ્તગત કરવા Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ્સ એસોસિએશનની ચૂંટણી આવી રહી છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખરાખરીનો જંગ જોવા મળશે તેમાં કોઈ જ બેમત નથી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીની ચૂંટણીમાં ઉમેદવારોનો આ વખતે રાફડો ફાટ્યો છે. જનરલ કેટેગરીના આઠ સભ્યો તેમજ મિડલ સ્કેલ કેટેગરી અને કોર્પોરેટ કેટેગરીના એક એક સભ્યો પણ ચૂંટણી જંગ ખેલશે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટી માટે કુલ દસ સભ્યો માટે આગામી તારીખ ઓગણત્રીસમી જૂને યોજાનાર ચૂંટણીમાં આ વર્ષે ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે. ચૂંટણીના આડે હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે સત્તારૂઢ સહયોગ પેનલ માટે આ વખતે કપરા ચઢાણ જોવા મળી રહ્યા છે. આ ચૂંટણીમાં જનરલ કેટેગરીના આઠ સભ્યો તેમજ મિડલ સ્કેલ કેટેગરી અને કોર્પોરેટ કેટેગરીના એક એક સભ્ય માટે જંગ ખેલાશે. આ વખતે જનરલ કેટેગરી માટે સહયોગ પેનલના ચૌદ સભ્યો, વિકાસ પેનલના અઢાર તેમજ એક અપક્ષ ઉમેદવાર, જ્યારે મિડલ સ્કેલ કેટેગરીમાં ત્રણ ઉમેદવાર, જ્યારે કોર્પોરેટ કેટેગરીમાં એક ઉમેદવારે ફોર્મ ભર્યા છે. આગામી દિવસોમાં અમુક ઉમેદવારી ફોર્મ પરત ખેંચાય તેવા પણ શક્યતા રહેલ છે, ત્યાર પછી જ અંતિમ ચિત્ર સ્પષ્ટ થશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષની ચૂંટણીમાં સત્તારૂઢ સહયોગ પેનલ સામે વિકાસ પેનલના બે ઉમેદવારોનો ભવ્ય વિજય થતા ભારે આંચકો સહન કરવાનો વારો આવ્યો હતો. આ વર્ષે પણ વિકાસ પેનલ જનરલ કેટેગરી માટે આખે આખી પેનલ મેદાને ઉતારવાની કવાયત હાથ ધરી છે, ત્યારે આગામી ચૂંટણીમાં સત્તારૂઢ પેનલ માટે કપરા ચઢાણ સાબિત થઈ શકે છે. તો બીજી તરફ મિડલ સ્કેલ માટે પણ ત્રણ ઉમેદવારો મેદાને છે. આ કેટેગરીનો જંગ પણ ખરાખરીનો બની શકે છે. કોર્પોરેટ કેટેગરીના સભ્યો બિનહરીફ બની રહેશે તેવું હાલ લાગી રહ્યું છે.